અને ઓલા શ્રીફળની રેખા એક મળતી આવે. આ શ્રીફળનું વિધાન છે. આરતીનું ખૂબ મહાત્મ્ય સદગુરુએ ગાયું છે અને એ બીજા ગ્રંથોમાં પણ ગાવામાં આવ્યું છે. એટલે અત્યારે હું એના ડિટેલમાં તમને નથી લઈ જવાનો, પણ સ્પષ્ટ સમજાવું કે આરતીનું વિધાન, એમાં મુખ્ય વિધાન શ્રીફળ ભેટનું વિધાન છે. ચાર આરતી કહેવામાં આવી. એક ચલ આરતી, કે જે કોઈ સ્વગત આપણો સ્વજન મૃત્યુ પામે, સાહેબના લોકમાં સીધાવે, ત્યારે એની પાછળ જે કરવામાં આવે એ ગુરુક્રિયા છે અને એ પણ ગુપ્ત ભેદ છે. એ વિધાન ચલ આરતીનું વિધાન છે. એવું બીજું વિધાન આનંદ આરતીનું વિધાન છે. એ આનંદ આરતીનું કોઈ પણ આનંદ કાર્યમાં કરવામાં આવે અને એવું જે વિધાન છે એ આનંદી આરતીનું વિધાન. એવું જન્મોત્રી આરતી, જન્મોત્રી આરતી જેને સોલાસૂત આરતી પણ કહેવાય, કે જ્યારે સદગુરુની કૃપાથી, પરમાત્માની કૃપાથી કે ગુરુની કૃપાથી, ગુરુના આશીર્વાદથી પુત્ર રત્નની પ્રાપ્તિ થાય. પુત્રની પ્રાપ્તિ જો કદાચ સદગુરુની કૃપાથી થઈ હોય તો એવા બાળકની પાછળ જે આરતી કરાવવામાં આવે એને જન્મોત્રી આરતી કહેવાય. જન્મોત્રી આરતી કે જે જન્મ પાછળ કરાવવામાં આવતી આરતી છે એ જન્મોત્રી આરતી. અને ત્યારબાદ અંતિમ આરતી જેને કહેવાય એકોત્રી આરતી, ચોથી આરતી એકોત્રી આરતી, કે જ્યાં 101 કડિહાર પુરુષ એક સાથે એકત્ર થઈ અને સદગુરુનું પૂજન કરતા હોય એવી આરતીને 71 શત 71 આરતીનું વિધાન એ એકોત્રી આરતી કહેવાય. આ ચાર આરતી પ્રમુખ આરતી સાહેબના માર્ગમાં છે અને એ વિધાન કરવાવાળો કડિહાર પુરુષ એ પૂર્ણ શબ્દ સુરતાને જાણી, શબ્દને જાણી અને એ શબ્દના માધ્યમથી એ વિધાન કરી રહ્યો હોય એટલે એને કડિહાર પુરુષ કહેવામાં આવે છે. એ કડિહારને આપણે સમજીએ તો ગુરુ, અને એ ગુરુ આપણો કેસ ચલાવે છે યમરાજની અદાલતમાં. સમજી લો, એ રહ્યો આરતીના માધ્યમથી કેસ મૂકે છે, તમારો ઠરાવ મૂકે કે ભાઈ આર્યો જીવ અમારા તરફથી આવેલો છે, જરાક જોઈ લો, જરાક આગું પાછું થયું તમે સરવાળો જરાક કરાવી લો, આ સરવાળામાં કદાચ ભૂલચૂક હોય તો ઠેકાણે પાડી લો, સમજી જજો, સમજી લેજો અમારા તરફથી આવેલો છે, એનો હું વકીલ છું. સરકારી વકીલ તો ચિત્રગુપ્ત હોય, ચિત્રગુપ્ત સરકારી વકીલ હોય, એ જો સરકાર તરફથી હોય, યમરાજના પક્ષ તરફથી એ લડતો હોય, એ યમરાજના તરફથી લડતો હોય ચિત્રગુપ્ત, અને આપણા તરફથી કોઈ લડતો હોય તો ગુરુ. એટલે જેણે હજી પોતાના તરફથી વકીલ ન કર્યો હોય ને તો કરી લેજો, પોતાના તરફનો વકીલ ન કર્યો હોય તો કરી લેજો. એ વકીલ કરેલો હશે ને તો તમારો કેસ કોઈક લડશે, અને કોઈ નહીં લડે ને તો સીધો સરકારી વકીલનું તો એક જ કામ હોય, જેલમાં નાખી દો. સરકારી વકીલ એક જ ઈચ્છતો હોય કે ગમે તેમ સામેવાળાને આપણે સજા અપાવવી. સરકારી વકીલની આ મુખ્યતા હોય, એ ક્યારેય છોડવાનું વિચારે નહીં. જે કંઈ પણ એના પંજામ સપડાય ને આને સજા થવી જ જોઈએ, ભલે નાની તો નાની પણ સજા તો થવી જ જોઈએ, એ છોડવા દેવાનો નથી. ચિત્રગુપ્તનું આ જ કામ છે, એ બધા લેખાજોખા એટલે જ રાખે. અને એટલે ગુરુ માધ્યમ છે કે એને છોડાવે. કદાચ હિસાબમાં ઓછું વધતું હોય ને તો પોતાના તરફથી મૂકી નહીં છોડાવે, ભાઈ છોડાવી દો, આ એક વાર તો છોડી દો, પછી આગળ જે થવું હોય થાય. એટલે નક્કી કરી લેજો તમારી કમાણી કેટલી છે. જિંદગીમાં કેટલું કમાણા હો જરા સરવાળો માંડજો, જિંદગીમાં કેટલું કમાણા હો જરા સરવાળો માંડજો. લાવ્યા તા કેટલું ને લઈ જાશો કેટલું, આખરે તો લાકડાને છાણા હો જરા સરવાળો માંડજો. જિંદગીમાં કેટલું કમાણા હો જરા સરવાળો માંડજો. સ્પષ્ટ કહેવામાં આવે, કેટલું કમાયેલા છો, ઓલું કમાયેલું નહીં, અહીંયા કેટલું કમાયેલા છો એનો સરવાળો કરી રાખજો. આજનો દિવસ છે ને કાલનો દિવસ છેલ્લો છે, નક્કી કરી લેજો કેટલું કમાઈને કેટલું ભેગું કર્યું તમે. અને ભેગું કર્યું હોય ને તો આ છે ને, ખર્ચ ન ખૂટે વાકો ચોર ન લૂટે, દિન દિન બઢત સવાયો પાયો જી મેને રામ રતન ધન પાયો. વસ્તુ અમોલક દી મેરે સદગુરુ, વસ્તુ અમોલક દી મેરે સદગુરુ. સ્પષ્ટ કહે છે, મીરા કહે છે, એવું ધન મારી પાસે છે, જો એવું ભેગું થયું હોય તો. સાહેબ કહે છે ખર્ચ ન ખૂટે વાકો ચોર ન લૂંટે. મીરા કહે છે દિન દિન બઢત સવાયો, જેમ જેમ વાપરું એમ એમ વધે. આપણી પાસે જે હોય ને એમ જેમ જેમ વાપરીએ ને એમ એમ ઘટે, અને ઓલું જેમ જેમ વાપરીએ ને એમ એમ વધે. એવું એક જ ધન છે, એક જ ધન, પરમાત્માનું નામનું ધન. જેમ જેમ તમે વાપરતા જાઓ એમ એમ એ વધતું જાય. બાકી આપણા ખિસ્સામાં રહેલું વાપરીએ તો વધે નહીં, એ તો ઓછું જ થતું જાય. એ પણ વધે, હા, એ વધે. જો ઓલું ધન ભેગું કરેલું હોય અને એ ધનથી આ ધન વાપરીએ ને તો ઓલું ધને વધે, એ ધન પણ વધે, આ એ મારફતે વધે, બાકી તો ક્યારેય એ વધવાનું નથી. અને એટલે આ શબ્દની કમાણી કરવાનો અવસર છે. સરવાળો લગાવી લેજો, કયું તમારી પાસે કયું ભેગું વધારે થયેલું છે. ઓલો સરવાળો લગાવે એની પહેલાં તમે સરવાળો લગાવી લેજો. કોણ? ચિત્રગુપ્ત સરવાળો લગાવે ને એની પહેલાં આપણે સરવાળો કરી દેવો આ મેં કેટલું ભેગું કર્યું છે, આટલું મારી પાસે આ છે ને આટલું મારી પાસે આ છે, આટલું બધું ભેગું કરતા મારી પાસે આટલો સરવાળો થાય છે. નક્કી કરી લેવું, આટલું દાન મેં જીવનમાં કર્યું છે, આટલું પુણ્ય કર્યું છે, આટલું કોઈકને મદદ કરી છે, આટલું આટલું આ સત્કર્મ કર્યું છે, આટલી વાર મંદિરે ગયો છું, આટલી વાર સત્સંગ સાંભળ્યું છે, આટલી વાર સતની કમાણી કરી છે. આ બધું એક પક્ષમાં લાગે. પછી બીજા પક્ષમાં શું લાગે? આટલી મેં ગાળો બોલી છે, આટલા લોકો જોડે ઝઘડા કર્યા છે, આટલા લોકોની નિંદા કરી છે, આટલાની મોઢું ફેરવીને ફર્યો છું, રાગ દ્વેષ ઈર્ષામાં 24 કલાક બળતો રહ્યો છું. આ બીજા પક્ષનો સરવાળો થાય. હે, તો આ બે પક્ષનો સરવાળો કરવાનો, પછી જોવાનો કોનો સરવાળો વધારે થાય છે. સરવાળો નક્કી કરી લેવાનો કે મારો સતનો સરવાળો વધારે છે તો તો કંઈ વાંધો નહીં આવે, પણ પેલો સરવાળો વધારે હશે ને તો પછી વકીલ સારો કરવો પડશે. વકીલ સારો કરવો પડે ને પછી તો છોડાવી શકે. અને યાદ રાખજો, અહીંના વકીલના કાવા દાવા તો ચાલે. અહીંયા કેસ કોર્ટમાં જાય ને તો વકીલ કાળું ધોળું કરીને છોડાવી લે ને, બે પૈસા આપીને બે ચાર ગવાહ ઊભા કરી નાખે, એનું કામ થઈ જાય. ત્યાં એવું નથી ચાલતું. ત્યાં એવું એટલે નથી ચાલતું કે સરકારી વકીલ છે ને એ રહ્યો તમારી જોડે ફરે, 24 કલાક તમારી જોડે ફરે. સરકારી વકીલ જે દિવસે તમારો જન્મ થાય ને ત્યાંથી એ રહ્યો જોડે સાથે નીકળી પડે હિસાબ લખવા માટે, જોડે ને જોડે ફરે. અને હવે તો કમ્પ્યુટર આવી ગયું, હિસાબ જલ્દી થાય છે. પહેલાં જ બિચારાને ચોપડામાં લખવું પડતું ને ટાઈમ લાગે, એટલે તમને ફળ મળવામાં ટાઈમ લાગતો, બીજા જન્મની રાહ જોવી પડતી. પણ હવે એવું છે નહીં, એની પાસે કમ્પ્યુટર, એ બી લેપટોપ રાખે, હે, અને સીધો પકડીને ખેંચે એટલે સીધો ટોટલ સરવાળો આવી જાય. આટલું છે ભાઈ, આની પાસે આટલી કરેલી કમાણી છે, જાઓ રજૂ કરી દો દરબારમાં. મૂકવામાં આવે પછી ઓલો વકીલ પેલો સામે દલીલ કરે, ભાઈ ભાઈ ઉભા રહો ઉભા રહો, તમે કહો છો કે આટલું જ છે, એણે કેટલા સત્કર્મ કર્યા છે એ તો જુઓ તમે. સામે પક્ષે હોય વકીલ તો, કોઈ ના હોય તો સીધી સજા કરી દેવામાં, જાઓ ફરવા નીકળી પડો, નરકમાં નાખવાનું તો નરકમાં જાઓ, નરકમાં ન નાખવાનું તો જે ખાડીમાં નાખવાનું ફેંકી દો એને, અહીંયા કોઈ કામનો નથી. વકીલ હોય તો ત્યાં એની દલીલ કરે છે. જો સરકારી વકીલ જે ચિત્રગુપ્ત છે તમારી જોડે છે અને એ પ્રગટ ને ગુપ્ત બધા જ હિસાબ રાખે, એટલે આપણે એનાથી બચી શકતા નથી, ક્યારેય બચી નથી શકતા. બચવા ઘણા પ્રયત્નો કરીએ પણ બચી શકતા નથી. અને નથી બચી શકતા એટલે ત્યાં ખોટા કાવા દાવા ચાલતા નથી. ખોટા કાવા દાવા એની આગળ ચાલતા નથી. આખી દુનિયા આગળ તો ચાલે, અહીંયા આપણે બહારથી કંઈક દેખાડીએ ને અંદરથી કંઈક વાતો કરીએ, અહીંયા તો ચાલે. હે, બહારથી કંઈક વાતો કરતા હોય, અંદર વિચાર મનમાં કંઈક જુદું ચાલતું હોય. અને જ્યારે કોઈના વિશે આપણા અંતરમાં ખોટો ભાવ આવતો હોય ને, એ ભાવ તમારા ચહેરા પર પણ દેખાઈ આવે. તમારા અંતરમાં ખોટો ભાવ કોઈના માટે જાગે ને, તો સામેવાળા વ્યક્તિના અંતરમાં પણ તમારા માટે એવો જ ભાવ જાગે. જ્યારે તમારા અંતરમાં કોઈના વિશે ખોટો ભાવ જાગે છે, તમારે જેના માટે એ ખોટો ભાવ જાગ્યો છે એ વ્યક્તિ તમારી સામે છે, એના અંતરમાં એક્ઝેક્ટ એવો જ ભાવ તમારા માટે જાગે છે. પણ થોડોક પ્રેમનો સંબંધ હોય, થોડોક સંબંધ હોય, એ સંબંધથી કદાચ એ વાત નથી કરતો તો વાત જુદી છે કે કદાચ ચલો આ એક વખતનો સમય છે અને એવો ભાવ જાગ્યો એટલે તમને નથી કહેતો તો વાત જુદી છે. પણ જેવો ભાવ તમારામાં જાગે છે એવો જ, જો તમે કોઈને પહેલી વાર મળ્યા હોય ને તમારા માટે તમારે તમારા અંતરમાં એના માટે આનંદનો ભાવ જાગે તો સામેવાળા વ્યક્તિના અંતરમાં પણ એવો જ આનંદ જાગે, એવો જ પ્રેમ જાગે જેવો પ્રેમ તમારા અંતરમાં જાગ્યો છે. બસ ભાવનો ફેર છે. એટલે જ્યારે તમે કોઈની નિંદા કરતા હોય ને, સાહેબ તો એમ કહે નિંદક નિયરે રાખીએ, આંગન કુટી છવાય, બિન પાની સાબુન બિના નિર્મલ કરે સુહાય. તો કોઈ નિંદા કરવા વાળો મળી જાય ને તો એને જોડે લઈને ફરવાનું. સાહેબ એવું કહે છે કે એને જોડે લઈને ફરવાનું, એની જ સલાહ લેવા જવાની અને એને જ એની જોડે આગા પાછા જ રહેવાનું. કેમ? તો એરિયો કહે છે કે તમને વગર પાણી સાબુ એ તમને ચોખા કરી નાખે, કોઈ જરૂર ન પડે, સત્સંગ સત્સંગ કોઈની જરૂર ન પડે. એ રોજ તમારા દુર્ગુણો કાઢી કાઢીને તમારી આગળ મૂકતો રહે. જો તમારે તો આવું ખોટું છે, ઓલા ઊંટના જેવું બધાને કહેતો ફરે, જે મળે, જો તારે તો આ વાંકું છે, ઓલું વાંકું છે, તારી પૂંછડી વાંકી, તારું પેટ વાંકું, તારું ગળું વાંકું. પછી તો કોઈ મળી જાય ત્યારે એને કહે. પણ સાહેબ કહે છે સ્પષ્ટ કે જે કોઈ પણ આવો નિંદા કરવા વાળો હોય એને તમારે જોડે રાખી લેવો, જોડે સંગાથી બનાવી લેવો, એને જોડે ફરતા થઈ જવું. એથી શું થશે? એ તમારી જોડે રહેશે, તમારી ભૂલો તમને કાઢી કાઢીને સામે તમારી આગળ મૂકશે. અને જ્યારે ભૂલો સામે મૂકે ને તો ત્યારે ગુસ્સે નહીં થવાનું, અકળાવાનું નહીં, એ આપણો સ્વભાવ છે. પણ એનાથી થોડુંક શાંત થઈ એને સુધારી લેવા પ્રયત્ન કરવાનો. જેટલી ભૂલો નીકળે એટલી સુધારતા જઈએ તો નિર્મલ થવાય. અને નિર્મલ થવાય તો પરમાત્મા દૂર નથી. નિર્મલ હોય ઘર આવહો હંસા દુર્મતિ છોડ કે. એ દુર્મતિ છૂટી જાય, નિર્મલ થઈ જાય તો કબીર મન નિર્મલ ભયા જૈસે ગંગા નીર, પીછે પીછે હરી ફિરે કહત કબીર કબીર. પરમાત્મા એની પાછળ ફરતો થઈ જાય, એને શોધતો થઈ જાય, એની પાછળ પાછળ જતો જાય, શોધતો જાય, ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે. કંઈક ભૂલ થઈ જાય, ખોટ થઈ જાય તો પણ એ પહોંચી જાય. એની ક્ષતિ પૂરતી કંઈક આગુ પાછું થઈ જાય તો એની પૂર્તિ એ કરી નાખે.
નરસિંહ મહેતાના કેટલા કામ કર્યા વગર કીધે, બધું જ કરતો જાય. ઓલાને તો ખબર નહીં હોય, બધું કામ એનું થતું જાય. કેમ થતું જાય? એ એટલે થતું જાય કે એ માર્ગી છે, એ પરમાત્માના ભજનમાં લાગેલો છે. એને પોતાની ચિંતા નથી, એને ચિંતા નથી, એને ચિંતા છે તો ફક્ત ભજનની ચિંતા છે કે મારું ભજન ક્યાંક ન છૂટી જાય. અને આપણને ભજનની ચિંતા નથી, આ કે ગામની ચિંતા છે કે ગામનો કોઈ મારાથી મોઢું ફેરવીને જતો નહીં રહે, એટલે આપણે એને મળવા જઈએ, રામ રામ કરવા જઈએ, પણ ઓલા અંદરવાળાને રામ રામ નથી કહેતા. હે, બહારથી કોઈ આવે જાય બધાને રામ રામ, રોડ ઉપર કોઈ મળી જાય એને રામ રામ, પણ અંદરવાળાને ક્યારેય નથી કહેતા તને રામ રામ. આ શરીર સુંદર જેણે આપ્યું એને નથી કહેતા તને રામ રામ, કોઈ નથી કહેતા. બાકી બધાને કહીએ, આખી દુનિયાને કહીએ, સાહેબ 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 બધાને કહીએ. સાહેબ કહે, સાહેબ સાહેબ સબ કહે મોહી અંદેશા ઓર, સાહેબ સે પરિચય નહીં બેઠોગે કઈ ઠોર. સાહેબ સાહેબ તો કરો છો, પણ સાહેબને ઓળખો છો ખરા? કોણ છે સાહેબ? સાહેબ સબકા બાપ હૈ, બેટા કિસી કા નાય. અબ બેટા હો કે અવતરે સો તો સાહેબ નાય. એ સાહેબ છે કે જે બધાનો બાપ, જે કોઈ દિવસ ગર્ભ ધારણ કરીને આવતો નથી ને એ સાહેબ છે. આવે છે તો પૂર્ણ પ્રકાશથી આવે છે, પૂર્ણ તેજ રૂપે આવે છે, અને જે યાદ કરે ને એને મળવા આવે છે. એવું નથી કે એણે ગણેલા હોય એને જે મળે છે, કે એને ઈચ્છા થાય ત્યારે આવે, એવું નથી. જે એને યાદ કરે ને એને એ મળવા આવે છે. અને જે એને યાદ કરે છે ને એ હંમેશા આર્તનાદ કરે છે. આર્તનાદ, ખૂબ પીડા છે. અને એ પીડા જે એને છે ને એને પોતાની પીડા નથી, એને દુનિયાની પીડા છે. જેને પણ પીડા છે એને દુનિયાની પીડા છે. અને એટલે સાહેબ કહે છે કે આખું સંસાર છે, કબીર છે સંસાર હૈ ખાવે ઓર સોએ, દુખિયા દાસ કબીર હૈ જાગે ઓર રોએ. એટલે દુઃખ છે. દુઃખ શેનું છે કે આર્યા બધા આને હું કેવું સમજાવું, શું સમજાવું? એક બે જણા હોય તો હું એને સમજાવું. કે હી સમજાવું ये सब जग अंधा, के ही સમજાવું, એક દોય હો તો ઉન્હેં સમજાઉં, કે હી સમજાઉં ये सब जग અંધા, કે હી સમજાઉં, એક દોય હો તો ઉન્હેં સમજાઉં, સબ હી ભૂલે દેખો પેટ કે ધંધા. સાહેબ કહે છે એક બે જણ હોય તો સમજાઈ નાખો, જેટલા જેટલા દેખાય બધા જ ફસાયેલા છે. શેમાં? તો આ કોઠી ભરવાના ધંધામાં. આ કોઠી આપણે બધું જે કંઈ પણ કરીએ શેના માટે કરીએ? પેટ માટે જ કરીએ છીએ ને. આ પેટ, નાનકડું પેટ, અને આ પેટ કેટલું અત્યાર સુધી ખાઈ ગયું હશે? ગણતરી કરી છે? કેટલાકના 60 થઈ ગયા, 70 થઈ ગયા, 80 થઈ ગયા, 90 થઈ ગયા. કોઈએ ગણતરી કરી કે આ પેટ તો નાનકડું છે પણ કેટલું ખાઈ ગયું અત્યાર સુધી, અને તોય ધરાયું નથી. ધરાયું ખરું? કોઈનું પેટ ભરાઈ ગયું? કોઈનું પેટ ભરાયું છે? કોઈનું પેટ નથી ભરાતું. સાહેબ કે સબ ભૂલે દેખો પેટ કે ધંધા. કોને સમજાવું? એક બે જણા હોય તો કે મારી મચેડીને સમજાવી દઉં. એક બે જણા હોય આગા પાછા જતા હોય તો કે મારી મચેડીને એને સમજાવી દઉં કે ભાઈ આવું નથી કરવાનું, આમ કરવાનું છે, આમ કર. અને એટલે સાહેબ કે સુખિયા સબ સંસાર હે, ખાવે ઓર સોએ. ખાવે ને પછી હુઈ જાય, સવાર ઉઠે પાછું પેટ ખાલી, પાછા ખાય. ઉપર ભરે નીચે જરે, કહે કબીર વો કભી ન મરે. સાહેબ કે ઉપરથી ભરતો જાય, નીચેથી ખાલી કરતો જાય, ભરતો જાય, ખાલી કરતો જાય. અને એ વિધાન જો સાફ હોય, એકદમ ક્લીન હોય, તો સાહેબ કે એ જલ્દી મરે નહીં, ન મરે, કારણ કે પેટ ક્લીન છે. પેટથી જ બધા રોગ થાય છે, પેટથી બધા રોગ થાય. અને સાહેબ કે એનું પેટ ક્યારેય ભરાતું જ નથી. એના જ માટે એના બધા ધંધા છે. કૂડ, કપટ, રાગ, દ્વેષ, ઈર્ષા જે પણ એ કરતો હોય ને એના માટે જ કરે છે, પેટ માટે. પેટ માટે જ કરીએ ને. જે નોકરી, ધંધો, બીજું ત્રીજું જે કંઈ પણ કરીએ કોના માટે કરીએ? પેટ માટે કરીએ. બાકી તો આપણા બાપ દાદાનું આપણને મકાન મળ્યું હોય, હે, સુંદર મજાનું મકાન હોય, જો ખાવાનું ન હોય તો આરામથી પડ્યો રહે, એને શું, હર્યા ફર્યા કરે ને બસ હુવે, ભજન કરવાનું તો ભજન કરે, બીજું જે કરવું એ કરે. પછી કંઈ નોકરી ધંધો કરવાની ઈચ્છા થાય ખરી એને? તો એટલે કરવું પડે કે આને ખાવા જોઈએ, ખાવા જોઈએ તો આ ચાલે, આ એન્જિન ત્યારે જ ચાલે, અને બીજું કંઈ ખવડાવીએ તો ન ચાલે, ખાવાનું ખવડાવીએ તો જ ચાલે. હે, ભોજન આપીએ તો એ ચાલે. અને એના માટે જ બધું કરતા રહીએ. સાહેબ કે સબ ભૂલે દેખો પેટ કે ધંધા. હે, સ્પષ્ટ સમજાવે કે એક દિવસ હાથથી નીકળી જવાનું છે. માટી ચુન ચુન મહેલ બનાયા, લોગ કહે ઘર મેરા. બધા આપણે માટી એકદમ એને સાચવી સાચવીને બનાવવામાં આવ્યું, પણ એક દિવસ તૂટી ફૂટી જશે, પછી માથું પછાડી પછાડીને રોઈશું, માથું પછાડી પછાડીને બધા જ એના પરિવાર સગા વાલા બધા રોવે. કેટલોક સમય, તેરા દિન તક તિરિયા રોવે, હંસ અકેલા જાય. એના સગા સંબંધી બધા જ રોવે. સૌથી વધારે રોવે તો એની માતા, એની માતા હોય, જન્મ જન્મ તેરી માતા રોવે, બહેન રોવે 10 માસા, તેરા દિન તક તિરિયા રોવે, હંસ અકેલા જાય.
એનું વિધાન સાહેબ કે જો એની માતાના હયાતમાં એના પુત્રનું અવસાન થાય, એની માતા જીવે ત્યાર સુધી એને દુઃખ રહે કે મારો પુત્ર મને છોડીને સાહેબના લોકમાં સીધાવ્યો, એને દુઃખ રહે, એને જીવે ત્યાર સુધી દુઃખ રહે, કારણ કે એ એને છોડીને ચાલ્યો ગયો એટલે. પણ બીજા કોઈને એટલું દુઃખ રહે? બીજા બધાને દુઃખ થોડુંક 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 ઓછું થતું જાય. કોઈકને વર્ષ સુધી રહે, કોઈકને મહિના સુધી રહે. 13 દિન તક તિરિયા રોવે, ફિર કરે ઘરવાસા, એ બીજું ઘર માંડી લે, વેળ પડે નહીં, હવે ચલો બીજે ઠેકાણે. કોઈને વધારે એટલી લાગતી વળગતી નથી. જેના માટે તમે બધું કરો છો એ બધા જ એક દિવસ છોડીને ચાલ્યા જાય. એટલે સાહેબ કહે કે સંત સગા કે ગુરુ સગા, અંત સગા નિજ નામ, કહે કબીર ઇસ જીવ કો તીન ઠોર વિશ્રામ. આ ત્રણ ઠેકાણા છોડીને બીજો કયો છે કે જ્યાં તમને પૂર્ણ વિશ્રામ મળે, પૂર્ણ આનંદ મળે, જીવનનો પણ મળે, જીવન પર્યંતનો પણ મળે. આમાં બે ઠેકાણા છે ને એ પણ ખાલી માર્ગ જ બતાવે છે. એ તો માર્ગ બતાવીને એરિયાએ છૂટા. હવે તમે તમારું ઠેકાણું ગોતી લ્યો, તમારું ઠેકાણું ગોતી લ્યો, અને એ શબ્દથી ચાલતા ચાલતા ઠેકાણું એને મળી જાય, જો એ એને એના ઉપર અશ્વારૂઢ થઈ જાય તો, અશ્વારૂઢ અવસ્થામાં આવી જાય તો. અશ્વારૂઢ એટલે એવી અવસ્થા, અશ્વ ઉપર બેઠેલો હોય ને એને અશ્વારૂઢ કહેવાય. અશ્વ પર સવાર, જે મન પર સવાર થઈ જાય, જો મન પર અસવાર હૈ સો સાધુ કોઈ એક. સાહેબ કે એવો કોઈક અસવાર, અને એવો જે અસવાર થઈ જાય એને કોઈ ક્યાંય રોકે નહીં, એનો સીધો પાર નીકળી જાય એ અવસ્થા. અને એ અવસ્થા સુધી જે પહોંચી જાય એ જ એના જ જીવનમાં સદગુરુનો પરવાનો કામ લાગે. ગુરુ પરવાનો આપે. આરતીના વિધાનમાં પરવાનાનું વિધાન છે. અને એ પરવાનાને જે પામી લે, સાહેબ કે પાન પરવાના જીવ જો પાઈ, અંકુરી હોય સતલોક સિધાઈ. પણ આનું વિધાન ત્યારે છે, આ વિધાન ત્યારે છે જ્યારે એ અંકુરી હોય, સુકૃત હોય, સુકૃતની કમાણી કરેલી હોય, પૂર્ણ માર્ગી હોય, અને એનો ગુરુ પણ એવો જ પૂર્ણ શાબ્દિક હોય, શબ્દને ગ્રહણ કરેલો હોય, અને એવો જો ગુરુ એને પરવાનો આપે, એ પરવાનો લઈને સીધો નીકળી લે, ક્યાંય રોકાય નહીં. એટલે આપણે ભજનોમાં ગાઈએ કે મારા જાણે ગુરુના પરવાનાને પ્રાપ્ત કરી લે તો એ ભવથી પાર થઈ જાય, નહીં તો આ તન તો છોડવાનું જ છે, આમ નહીં તો આમ છૂટવાનું જ છે. સાહેબ કહે, ઇસ તન ધન કી કૌન બડાઈ, ઇસ તન ધન કી કૌન બડાઈ, દેખત નૈનો મેં મિટ્ટી મિલાઈ, इस तन धन की कौन बड़ाई, देखत नैनों में मिट्टी मिलाई। इस तन धन की हाड़ जले जैसे लकड़ी की गोटियां, बाल जले जैसे घास की पोलियां। इस तन धन की कौन बड़ाई, इस तन धन की। સાહેબ સ્પષ્ટ સમજાવે છે, આ શરીર રૂપી ધન છે તો ધન અમૂલ્ય છે. इस तन धन की कौन बड़ाई, देखत नैनों में मिट्टी मिलाई. સમય હાથથી સરતો જાય અને સરતા સમયની સાથે સાથે નૈનો એટલે આ શરીર એ માટીમાં મળી જાય. ધન છે પણ ધન માટીમાં મળી જાય. અને એવા જો નિર્ધન હોય તો એવા નિર્ધન પાસે જો કોઈ ધન સાચું છે તો એ સતનામ છે. મેરે નિર્ધન કો ધન સતનામ, મેરે નિર્ધન કો ધન સતનામ. ધર્મદાસ એ ધનના ધની છે અને એ ધન એ સદગુરુ પાસેથી અર્જિત કરી રહ્યા છે. બાકી આ તો એક દિવસ માટીમાં મળી જ જવાનું છે. માટીથી નીકળ્યું છે, માટીમાં મળી જશે. માટીમાંથી નીકળેલું માટીમાં મળે એની પહેલાંનો જે સમય છે એ આપણા હાથમાં છે. અને એ સમયને જો સાધી લઈએ તો પરમાત્મા તમારી સાથમાં છે. એ તો તૈયાર બેઠો. એ તમે એક ડગલું ચાલો, ચાર ડગલા તૈયાર થઈને બેઠો છે. એક કૂદકો મારો તો ચાર કૂદકા મારે. તમે જો છલાંગ મારીને જાઓ તો એ ચાર છલાંગ મારીને તમારી સામે આવે. તમે ડગલું ચાલો તો એ ચાર ડગલા ચાલે. જેવી રીતે તમે એની સામે ભાગો ને એટલી જ તીવ્ર વેગે એ તમારી સામે ભાગે. જો તમે એની સામે ભાગો તો, એની સન્મુખ થાવ તો. પણ આપણે એનાથી વિમુખ ભાગીએ છીએ. ભાગીએ તો છીએ. એક ભાઈએ છે ને નક્કી કરી લીધું. એક ભાઈ આવી રીતે નીકળ્યો, રાત્રિનો સમય હતો, રાત્રિનો સમય આવી રીતે કોઈ નગરમાંથી નીકળવાનું થયું એટલે અચાનક કોઈ ઝાડ પાસેથી નીકળ્યો. પૂર્ણ પૂર્ણિમાનો દિવસ છે અને ઝાડ પાસેથી નીકળવાનું થયું. ઝાડના પડછાયો, ઝાડમાં એણે પોતાનો પડછાયો જોયો એટલે એને મનમાં ભાન થયું કોઈક મારી પાછળ છે. ત્રાસી આંખે જોયેલું કંઈક પાછળ છે. નક્કી કર્યું કોઈક પાછળ છે.
અને એમાં ચાલતા ચાલતા હુકા પાંદડાઓ ઉપર એનો પગ પડ્યો. આ હુકા પાંદડા પર પગ પડ્યો એટલે અવાજ થયો. એને નક્કી થઈ ગયું કોઈક પાછળ છે. એટલે પહેલાં ધીરે ધીરે ચાલતો તો સ્પીડ વધારી, થોડોક ઝડપી ચાલવા લાગ્યો. અને ત્રાસી નજરે આમ પાછળ જોવે તો દેખાય, ઓહો હો હો, હું સ્પીડમાં ચાલું છું, ઓલો મારા જેટલો જ સ્પીડમાં ચાલે છે, મને છોડતો નથી, મારી પાછળ જ છે. આ ભાઈ દોડવા લાગ્યો, દોડવા લાગ્યો, ઓલો પડછાયો પાછળ દોડવા લાગ્યો, એ પણ દોડે. આ આગળ જાય, ઓલો પાછળ પાછળ આવે, આ આગળ આગળ જાય, આ પાછળ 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 પડછાયો જાય, પડછાયો છોડે. આર્યો થોડોક ક્યાંક થાક ખાવા, દિવસ ઉગે એટલે અજવાળું થાય એટલે થોડોક અજવાળે પડછાયો ન દેખાય તો એ થોડોક થાક ખાવા બેસે, પાછો ઉઠે, સાંજ પડે ઉઠે, આગળની યાત્રા માટે નીકળે, ફરી જોવે પાછળ જ છે. પછી તો એણે સવારે ઊભો રહેતો હતો ને એ બંધ કરી દીધું કે આ હું જે સવારે થાક ખાવા ઊભો રહું છું ને એમાં ઓલો મને પકડી લે છે, મારા સુધી પહોંચી જાય છે, એટલે હવે ઊભું જ નથી રહેવું ને. એણે તો દોડવાનું ચાલુ જ રાખ્યું, આગળ જાય પાછળ પડછાયો, દોડતો જાય, દોડતો દોડતો કેટલાક સુધી જીવે. પણ તમારા મારા જેવા હોય ને સમજે, જો આ કેવા યોગી છે, કેવા સિદ્ધ પુરુષ છે, એણે સાધના કરી છે દોડવાની, દોડવા નીકળી પડ્યો છે. એટલે લોકો એને હાર પહેરાવે, દોડતો હોય એને હાર પહેરાવે, હાથમાં પાણી પકડાઈ દે, રોટલી આપે, જમવાનું. ઓલો તો દોડતો જાય, ખાતો જાય, કોઈક મારી પાછળ પડ્યું છે મને પકડી લેશે, ખાઈ જશે, એને એવી બીક છે. અને બીકમાં ને બીકમાં ઓલો દોડતો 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 કેટલોક સમય જીવે, દોડતો દોડતો એનો સમય પૂરો થઈ ગયો, પડી ગયો, ઢળી પડ્યો અને પૂરો થઈ ગયો. એની પોતાની બીકે એને પોતે ખેંચી લીધો. અને આપણે બધા એવી જ બીકમાં જીવી રહ્યા છીએ. જો એકલો વ્યક્તિ હોય ને એને કોઈનો બીક ન હોય, પણ આપણને એકલા વ્યક્તિને બીક લાગે. બે જણા જતા હોય તો બીક લાગે કે ઓલો બાજુવાળો છે ક્યાંક છરી હરી કાઢીને ડરાવી ધમકાવીને મને પડાવી લેશે તો, મારી પાસે જે કંઈ પણ છે પડાવી લેશે તો. પણ ઓલો એકલો એકલો જતો હોય ને એને બીક લાગે છે. કોની બીક લાગે? પોતાની ને પોતાની બીક લાગે છે. એને એમ છે કોક પકડી લેશે તો. અને જો આવી બીકમાંથી પણ છૂટવું હોય ને તો એના માટે સહારો તો નામનો જ છે. એટલે સદગુરુ કહે, ઇસ તન ધન કી કોન બડાઈ, દેખત નયનો મેં મિટ્ટી મિલાઈ. અને જ્યારે આ સમય આવશે ને ત્યારે આપણે જોઈએ છે, પ્રત્યક્ષ જોયેલું છે કે હાડ જલે જશે લાકડી, લાકડાની જેમ હાડકા હળગતા હોય, લાકડાની જોડે ક્યાં અદૃશ્ય થઈ જાય ખબર બી ન પડે. બાલ જલે જૈસે ઘાસ કી પોલિયા. સાહેબે કેટલું આમ વિચારી વિચારીને લખ્યું હશે. આ શરીરનો તમે ગુમાન કરો છો, પણ એક દિવસ આ માટી મળી જશે એનું ખબર છે કે નહીં?
આ ભૂલી ગયા હોય તો જાગી જાઓ અને પાછા ખબર કરી અને પાછા મૂળ માર્ગ પર લાગી જાઓ તો ઠેકાણા સુધી પહોંચાશે. આ વિધાન છે, નહીં તો ઠેકાણા સુધી ક્યારેય નહીં પહોંચી શકો. એ જ સદગુરુ કહે છે કે જો તું ભક્તિને ન સેવી શકે તો ધર્મદાસ તું આરતીના વિધાનને સિંચજે. એટલે ગુરુ ચરણોમાં વિશ્વાસ રાખી એની પાસે સદગુરુની અસત આરતીનું વિધાન કરાવજે અને એ વિધાનના મારફતે તારા ઘટમાં પરમાત્માને જોતો થાજે. અને એ વિધાન સમજાવતા સાહેબે આરતીનો પૂરો મહિમા ગાયો છે. આરતીનો પૂર્ણ મહિમા ધર્મદાસજીને સદગુરુ સમજાવે છે અને પૂર્ણ મહિમા ગાઈ અને એને વિધાન બતાવે છે કે વિધાન આરતીમાં શું કરવામાં આવે. તમને બધાને કદાચ ઉપર ઉપરની માહિતી આપું, ડિટેલમાં અંદર નહીં ઉતારું, એમાંય તમને એટલું ડિટેલ તો તમે જ્યારે આરતી જોવો, નિહાળો ત્યારે પ્રત્યક્ષ તમને ખાતરી થઈ જાય અને તમે જોઈ હશે, આપના ગુરુજી એ ગામમાં કરતા હશે, આપના ઘરે પણ કરી હશે, તો એ ગુરુના મારફતે તમે આરતીને તો જોઈને સમજી શકશો, પણ એમાં શું છે, ક્યાં શું છે એ હું તમને થોડીક ઝલક આપી શકું કે એમાં એક તો ચંદ્રવો બાંધવામાં આવે. આરતીમાં મુખ્ય રૂપે સદગુરુના જે મુખ્ય 16 અંશ છે, પહેલાં તો મધ્યમાં સત્પુરુષનું સ્થાન હોય અને મધ્યમાં સત્પુરુષની પૂજા કરવામાં આવે. અને આરતી વિધાનમાં પ્રત્યક્ષ એટલું જાણવું કે આરતી વિધાન છે ને એ સત્પુરુષની પૂજાનું વિધાન છે. અને જ્યાં સત્પુરુષની પૂજા થતી હોય ત્યાં પછી કોઈ બાકી રહે નહીં, બધા જ તેમાં સમાહિત હોય. અને એટલે એમાં સર્વપ્રથમ 16 સૂતોની સાથે 17 અંશ, 17માં અષ્ટાંગી દેવી સાથે 17 અંશોના એમાં સ્થાન હોય છે. સાથે 4 ગુરુઓના 4 મુખ્ય ગુરુ ધર્મદાસ, બંકેશજી, સહતેજજી અને ચતુર્ભુજ, ચારે.